નવદુર્ગા ગરબી મંડળ આદિત્ય નગર એક ભુવા રાસ રજૂ કર્યો હતો, જેમાં જય અંબે ગ્રુપની બાળાઓએ ભાગ લીધો હતો, જેમાં ગાય કલાકાર બહેનો હંસાબેન ચૌહાણ, વર્ષાબેન પરમાર, રેખાબેન નૈયા એ આ ભુવા રાસ ગવડાવ્યો હતો અને યુવનગર મામાદેવ મંદિરના મહંતની ખાસ ઉપસ્થિત વચ્ચે આયોજક પ્રમુખ ભરતભાઈ કારેણા, આશીષભાઈ મહેતા, પરમારભાઈ ભટ્ટભાઈ, પુષ્પેન્દ્રસિંહ જાડેજા, જયેશભાઈ જોશી ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિત હતી.
ભરત કારેણા, પ્રમુખ, નવદુર્ગા ગરબી મંડળ. આ આદિત્યેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી અમે આ ગરબી મંડળ ચલાવીએ છીએ. નાની બાળાઓથી માંડી આજે આ વર્ષે બસો ને ઓગણસિત્તેર બાળાઓ છે. હર વર્ષે અમારે અઢીસો ઉપર બાળાઓ હોય છે અને બાળાઓને પ્રાચીન રાસ કરાવીએ છીએ. જે સંસ્કૃતિ છે ગરબીની કે પ્રાચીન ગરબી, અત્યારે અર્વાચીન ગરબીનો ક્રેઝ વધ્યો છે, ત્યારે પ્રાચીન ગરબીઓ ગલીએ ગલીએ બંધ થાય છે. ત્યારે મારે દરેકને વિનંતી છે કે પ્રાચીન ગરબી જાળવો, બધા પ્રાચીન ગરબીમાં સહકાર આપો, તન મન ધનથી આ પ્રાચીન સંસ્કૃતિ જીવતી રાખે. મા જગદંબાનો વાસ હોય છે દીકરીઓમાં, તો જે દીકરીઓના આશીર્વાદ મળે, જે દીકરીઓ રહે રમતી હોય, મા જગદંબા રમતી સાક્ષાત. નવરાત્રિના અનુષ્ઠાન આપણે ઘરે કરતા હોય, આ પણ એક જાતનું અનુષ્ઠાન છે. અનુષ્ઠાન એટલે દીકરીઓ રમે રાત સુધી અને એ ઉજાગર આપણે કરીએ અને જેમને લાણી આપીએ છીએ. આ ગરબીમાં અમને બધાનો સહકાર મળે છે. અમારા ગરબી મંડળના બધા કાર્યકર્તાઓ તન મન ધનથી મહેનત કરશે. આ સ્ટેજના અમારા કલાકારો બધા નિસ્વાર્થ ભાવે સેવા આપે છે. આ કોઈ ગાયક કલાકારો કોઈ સ્ટેજના કોઈ પગારથી નથી આવતા, એટલે આ બધા ફ્રીમાં સેવા આપે છે. અને નવદુર્ગા ગરબીના અમારા કાર્યકર્તા જયેશભાઈ જોશી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આશીષભાઈ મહેતા, એના અવસર કલ્પેશ વ્યાસ, ભૂપતભાઈ પરમાર, ભાઈ ભટ્ટ સાહેબ તેમજ ટીનાભાઈ આહિર, બધા કાર્યકરો તન મન ધનથી કામ કરે છે. અને છેલ્લા પાંત્રીસ વર્ષથી અમારી આ ગરબીમાં સળંગ કામ કરવાવાળા બધાને હું અભિનંદન પાઠવું છું. નવદુર્ગા માત કી જય.
માતાજી, મારું નામ સોનલબેન ગઢવી છે. હું અહીં ઘણા સમયથી આ આદિત્યનગરની ગરબીમાં અહીંયા અમારા બાળકો દીકરીઓ રાસ રમે છે અને આ ગરબી એવી છે કે અહીંયા ખૂબ જ પ્રાચીનતા જળવાય છે, અર્વાચીનતા નથી.
બહેનો રાસ લે છે, નાની નાની દીકરીઓ રાસ લે છે. આ પરિસરની અંદર જ્યારથી આવે છે ત્યારથી અમારી કોઈ ચિંતા રહેતી નથી. આ ગરબીની અંદર એટલી બધી નાની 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 બાળાઓ રાસ રમે છે કે એને ત્રણ વર્ષની બાળા હોય તો પણ આ ગરબીની અંદર રાસ લઈ શકે છે. એવો કોઈ નિયમ નથી, કોઈ રૂલ્સ નથી કે આ ગરબીમાં પાંચ વર્ષની કે છ વર્ષની બાળાઓ રાસ.